પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ખેડા જિલ્લાની મુલાકાતે. વધુ એક વખત ફાગવેલથી રાજકારણની ભાજપે કરી શરૂઆત. જગદીશ વિશ્વકર્માએ ભાથીજી મહારાજના ચરણોમાં ઝુકાવી મસ્તક, ફાગવેલ મંદિર દ્વારા તલવાર અને પુષ્પ ભેટ સાથે કરાવી સાકર તુલા. ત્યારબાદ નડિયાદ સંતરામ મંદિરે પહોંચી મહારાજના આશીર્વાદ લીધા, જ્યાં સંતરામ મંદિરમાં સમાધિ સ્થાન અને ગુરુગાદીના દર્શન કરી સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજના આશીર્વાદ લીધા હતા. જ્યાંથી પ્રદેશ ભાજપ અધ્યક્ષ વિશ્વકર્માએ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિના નિવાસસ્થાને પહોંચી પુષ્પાંજલિ આપી હતી. ત્યારબાદ ભાજપના કાર્યકરો તથા યુવા મોરચાના હજારો ભાઈઓ બહેનો સાથે ભવ્ય બાઇક રેલીમાં જગદીશભાઈ વિશ્વકર્મા અભિનંદન કર્યું હતું. ત્યાર પછી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજે દર્શન કરી સંતોના આશીર્વાદ લીધા હતા. પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ખેડા જિલ્લાના સ્વાગત સન્માન અભિવાદન સમારોહમાં સૌને કાર્યક્રમથી સંબોધ્યા હતા અને કોંગ્રેસ પણ પ્રહારો કર્યા હતા. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ કાર્યોને અવરોધવાનું કામ કરી રહી છે કોંગ્રેસ, તેવું જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું. રિપોર્ટર JANTA9LIVE.
Kheda જિલ્લાના આંગણે ગુજરાત પ્રદેશના
બધા નીચે આવી જાઓ.
આમ દૂર દૂર સુધી જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી આમ ચારે બાજુ માનવ મેદની કાર્યકર્તાઓ દેખાય છે. આજના તમામ સંતગણ ચરણોમાં વંદન કરું છું. મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ બૂથોમાંથી આવેલા સૌ કાર્યકર્તાઓનું આજે અહીંયા ઉષ્માભેર સ્વાગત કરું છું. આ કાર્યક્રમની સતત જેણે ચિંતા કરી છે એવા જિલ્લાના પ્રમુખ શ્રી નૈનાબેન, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ.